ભાવનગર રોડ પાસેથી મોટા પ્રમાણમાં ચરસની હેરાફેરી કરતા શબ્બીર શેખની રાજકોટ પોલીસ વિભાગની સોગ ટીમ દ્વારા કરવામાં આવી ધરપકડ. 31 ફાસ્ટ નજીક હોય માદક નશાનો વેપલો કરતા શખ્સો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં રાજકોટ સોગ પોલીસે નોંધપાત્ર ગુનો દાખલ કરેલ છે. માદક પદાર્થ ચરસના મોટા જથ્થા સાથે બે ઈસમોને પકડી પાડતી રાજકોટ શહેર એસઓજી શાખા. અહેવાલ સંજય પોપટ.
બંને શખ્સો પાંજરાપોળની સામેની શેરીમાંથી પકડાયેલા છે. સબીર શેખ અને અક્ષય કથરેચા કરીને બે વ્યક્તિઓ પકડાયેલા છે રિક્ષામાં અને 3 કિલો 965 ગ્રામ જેવા જથ્થા સાથે પકડાયેલા છે.
કેવી રીતે આખું નેટવર્ક ચલાવતા હતા, ક્યાંથી લઈ આવતા હતા અને કોને દેવાનું?
આ લોકોએ બહારથી આ માલ મંગાવેલો હતો. હાલમાં તપાસ તજવીજ ચાલુ છે, ક્યાંથી મંગાવ્યો હતો એ બાબતે, અને લોકલ વેચાણ કરનાર હતા એવી માહિતી છે અત્યારે પ્રાથમિક.
પહેલી વાર મગાવ્યો હતો કે અગાઉ કોઈ માલ મગાવ્યો હતો?
અગાઉ મગાવેલો છે કે નહીં એ બાબતે આરોપીઓની પૂછપરછ હાલમાં ચાલુ છે.
આ બંને જે શખ્સો પકડાય છે, બેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
સબીર રહ્યો, એમને અગાઉ આર્મ્સ એક્ટના ગુનામાં અગાઉ પકડાયેલો છે.
વાત કરવામાં આવે તો કુલ કેટલા એનડીપીએસના કેસો થયા, કેટલા આરોપી, શું મુદ્દામાલ?
રાજકોટ શહેર પોલીસ દ્વારા 2024ના વર્ષ દરમિયાન ટોટલ એનડીપીએસના 26 કેસો દાખલ કરવામાં આવેલ છે, જેમાં 43 આરોપીઓ પકડવામાં આવેલ છે અને 45 લાખ ઉપરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
ઓલ ઓવર શું લાગે છે, ક્યાંથી આ રાજકોટમાં ઘુસાડવામાં આવે?
રાજકોટમાં જો એમડી અમદાવાદ તથા મહારાષ્ટ્ર બાજુથી આવે છે, ગાંજો આવે છે ઓડિશા બાજુથી, જે પકડાયેલા કેસો છે એમાં તપાસ દરમિયાન ધ્યાને આવેલ છે એ પ્રમાણે, અને બાકી ચરસ, અફીણ એ બધું રાજસ્થાનથી આવેલાનું જણાઈ આવેલ છે.